જેલમાં કેદીનું મોત થતાં જેલકર્મી સામે જ ફરિયાદ નોંધાવાઈ. અમદાવાદની સાબરમતી જેલમાં કેદીનું મોત થતાં જેલ કર્મચારી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદની સાબરમતી જેલમાં સજા ભોગવતા કેદી અજય પરમારનું મોત થતાં જેલ કર્મચારી વિરુદ્ધ રાણીપ પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે છવ્વીસ મે બે હજાર ચોવીસના રોજ તબિયત લથડતા અજયને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શરીર પર છવ્વીસ ઈજાઓ અને મારના નિશાન જોવા મળ્યા હતા, જેના કારણે મોત થયા હોવાનો આરોપ હતો. ત્યારે જેલના સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા અનુસાર સંબંધિત કર્મચારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો અને હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઘરેલું કોર્ટમાં અજયની પત્નીની ફરિયાદ પર કોર્ટે આદેશ કર્યો છતાં પણ એક લાખ પંચોતેર હજાર રૂપિયાનું ભરણપોષણ ન ચૂકવતા પાંત્રીસ માસની સજા ફટકારવામાં આવી હતી. મૃતક અજય પરમારનો પીએમ રિપોર્ટ આવતા માર મારતા મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું હતું, જેને જોતા જ ફરજ પર હાજર રહેલ જેલ કર્મચારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે અજય પરમારના મોત કેસમાં રાણીપ પોલીસે આગળની તપાસ શરૂ કરી છે.
રાણીપમાં ફરિયાદ એના માટે હતી કે બે હજાર ચોવીસની અંદર બાવીસ પાંચે મારા ભાઈને કલોલ કોર્ટની અંદર મુદત હતી ભરણ પોષણની. એ ભરણ પોષણ માટે કલોલ કોર્ટની અંદર ગયો હતો બાવીસ પાંચે બે હજાર ચોવીસ. પછી એને ત્યાંથી સેન્ટર જેલમાં લાયા, સાબરમતી સેન્ટ્રલ જેલમાં. સાબરમતી સેન્ટ્રલ જેલમાં લાયા એટલે પછી હું એને ચોવીસ પાંચ બે હજાર ચોવીસને એને હું મળીને આવ્યો કે ભાઈ આ કપડાં છે, તું જરા બે દિવસ અહીંયા જેમ તેમ કરીને કાઢી નાખ, પછી હું તને સોમવારે સત્યાવીસ તારીખે પૈસા ભરાઈને કલોલ કોર્ટની અંદરથી બધું પૈસા ભરાઈને પછી હું તને સોમવારે સત્યાવીસ પાંચે હું તને છોડાઈ જવાનો છું. પછી રવિવારે છવ્વીસ પાંચે મારા ઘરે પોલીસવાળા આવ્યા કે ભાઈ તમારા ભાઈ અજયભાઈ વિનોદભાઈ પરમાર એક્સપાયર થઈ ગયા છે. એટલે પછી અમે બધા સગા સંબંધીઓ બધા ત્યાં આગળ સિવિલ હોસ્પિટલમાં ગયા. મારા ભાઈની ડેડ બોડી હતી પીએમ રૂમની અંદર. એટલે પીએમ રૂમની અંદર ભાઈને અમે ચેક કર્યો. જી આર સોલંકી સાહેબ અમને તપાસ કરાવડાવી કે ભાઈ તમારા ભાઈની બોડી ચેક કરો, તમારા ભાઈ છે કે કોઈ બીજા છે. પછી અમારા ભાઈની બોડી અમે ચેક કરી એટલે એ દરમિયાન એના પાછળના ભાગમાં જરા મારેલાના નિશાનો હતા અને બધા કાળા ચમઠા પડી ગયા હતા. પછી એ વખતે અમે બધું સગા સંબંધીઓ આવેલા, બધું મગજમાં ટેન્શનના હિસાબે અમે કશું કર્યું નહીં. પછી અઢી મહિના પછી મારી પાસે પીએમ રિપોર્ટ આવ્યો. પીએમ રિપોર્ટની અંદર બતાવે છે કે એને એ પાછળી ભાગી ગઈ છે, એના શરીરની અંદર ઓગણત્રીસ ઈજા બતાવે છે. પછી બધા ડૉક્ટરો સાહેબ, અમુક સંબંધીઓ ડૉક્ટર સાહેબને બધા વકીલ સાહેબને બધા કે આ ભાઈ ત્યાં ગાડી એને માર મારવામાં આવ્યો છે, એના કારણે મૃત્યુ પામી ગયો. પછી બાવીસ આઠ મેં પાછી એફઆઈઆર કરી, રાણી પોલીસ સ્ટેશન એક અરજી મોકલી, એક અરજી ગાંધીનગર મોકલી, એક અરજી સાહેબ કમિશનર સાહેબને મોકલી. પછી મને કોઈ રિપ્લાય આવ્યો નહીં. પછી ફરિયાદ ચાલુ રહી, ચાલુ રહી, ચાલુ રહી. પછી મેં નવ પાંચે નવ પાંચે હું અહીંયા ધક્કા ખાતો જ રહેતો હતો, ખાતો જ રહેતો હતો. હા હા કે ભાઈ અમે સેન્ટર જેલમાંથી તમને એમના લોકોને જવાબ લેવા બોલાવીશું, જવાબ લેવા બોલાવીશું, પણ હજુ સુધી કોઈ જવાબ લેવા બોલાયા નતા. પછી મેં આઈટીઆઈ કરી, સાત નવ બે હજાર પચીસે. પછી આઈટીઆઈનો જવાબ એ લોકોને મળ્યો કે ના મળ્યો ખબર નહીં. પછી એ લોકોએ મને ગઈકાલે બોલાવ્યો કે ભાઈ, તમે અહીં ગાડી આવી જાઓ, તમારી ફરિયાદ અમારે નોંધીએ છીએ. તો એના હિસાબે ગઈકાલે હું આવીને ગયો છ તારીખે. પછી એ લોકોએ મારી ફરિયાદ લીધી ને આજે પછી મને પાછા અહીંયા બોલાયા. બીમારી એવું કોઈ જ નથી સાહેબ. અમે, હું, મારી મિસિસ, મારો બાબુ, અમે મળીને આવ્યા છે અને જોડી કપડાં આપીને આવ્યા છે. મેં એના ભાઈ ધરી આપી કે ભાઈ, બે દિવસ તું અહીંયા કાઢી નાખ, બરાબર. એકદમ તંદુરસ્ત હતો. તમે એની બોડી જુઓ તો સાહેબ, પાંચ હાથ પૂરો હતો એવો માણસ એ હતો. એકદમથી એને સેન્ટ્રલ જેલમાં શું થયું કોઈ ખબર નહીં. એટલે મારે એક જ સવાલ પૂછો સાહેબ કે મને મારા ભાઈનો ન્યાય મળે.
Okay, done.
ઉપરોક્ત જે ફરિયાદ દાખલ થઈ છે, જેમાં પ્રથમ તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાણીપ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત નંબર સોળ ઓબ્લિક બે હજાર ચોવીસ મુજબનો અકસ્માત મોતનો બનાવ સાબરમતી સેન્ટ્રલ જેલ તરફથી જાણ થતાં નોંધવામાં આવેલ છે, જેમાં કાચા સાદી સજાનો કેદી અજય વિનોદભાઈ પરમાર, ઉંમર વર્ષ તેત્રીસ નો ભરણ પોષણની સજામાં પાંત્રીસ માસની સજામાં સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે હતો. તેની તબિયત અચાનક લથડતા તેને પ્રથમ જેલ ખાતે અને ત્યારબાદ સિવિલમાં સારવાર માટે મોકલતા તેનું મૃત્યુ થયું હોવાની અકસ્માત મોત દાખલ થયેલી. જે અકસ્માત મોતના કામે મરણ જનારના પીએમ કરવામાં આવે છે ત્યારે મરણ જનારના શરીર ઉપર ઈજાના નિશાનો જણાઈ આવતા હોય છે અને જે ઈજાના નિશાનના કારણે કોઝ ઓફ ડેથ સર્ટિફિકેટની અંદર ઈજાના નિશાનના કારણે તેની જૂની બીમારીના કારણે બંને કમ્બાઈન કારણે તેનું મોત થયું હોવાનું પ્રથમ દૃષ્ટિએ જણાવવામાં આવે છે. ત્યારબાદ મરણ જનારના ભાઈ અને હાલના ફરિયાદી પ્રવીણભાઈ વિનોદભાઈ પરમાર નાઓએ અરજી કરેલ કે પોતાના ભાઈનું મૃત્યુ જેલમાં થયેલી મારઝૂડના કારણે થયેલું હોવાનું જણાય આવે છે, જેની સંપૂર્ણ તપાસ કર્યા બાદ આજરોજ બરાબર છે ઉપરોક્ત બનાવના કામે ઇપિકો કલમ ત્રણસો ચાર એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ આજ પોલીસ ઇન્સ્પેક્ટર રાણીપ નાઓ કરે છે. તપાસના અંતે જે કોઈ કસૂરવાર જણાય આવશે કે જેના કારણે આ બનાવ બને છે તેના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી.